તેમનો અહીં સ્ટોક કરવામાં આવતો હતો અને ત્યારબાદ અહીંથી સપ્લાય કરવામાં આવતો હોવાનું જાણવા મળી રહ્યું છે જેમાં ગત મોડી રાત્રે એક તરફ દસ ગોડાઉનની લાઈનમાં આગ ભભૂકી ઉઠી હતી ગત મોડી રાત્રે ડબોલી વિસ્તારમાં ઘનશ્યામ ભગતના બનાવેલા પતરાના ડોમમાં શેડ બનાવી પુઠ્ઠાના ગોડાઉનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતાં આખું ગોડાઉન બળીને ખાક થઈ ગયું હતું વિકરાળ આગ પછી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે ફાયર બ્રિગેડે છ કલાક બાદ ભીષણ આગ પર કાબુ મળ્યું હતો કંઈ પ્રકારની ફી ન આવતી અત્રે ગોડાઉન છે અને બેકરીનો ભાગ હતો એટલે ઘટના સ્થળે અહીંયાં આગ લાગી ગયેલી કંટ્રોલ દ્વારા અમને જાણ કરવામાં આવતા અમે ઘટના સ્થળે આવેલા અને ઘટનાની પરિસ્થિતિને ધ્યાને લેતા તાકીદે લગભગ અઢારથી ઓગણીસ ગાડીઓને અહીંયા બોલાવી લેવામાં આવેલી છે મેજર કોલ ડિક્લેર કરીને તમામ અધિકારીને બોલાઈ લેવામાં આવેલા છે બેકરીમાં સામાન મૂકવામાં આવેલો છે આગ લાગેલી હતી અલગ અલગ પ્રકારના ગોડાઉનો છે હાલમાં સુરતની ફાયરની ટીમો ચારે ઓફોર આગ આગ બુજવાની ચાલુ છે ઓલમોસ્ટ આગ કંટ્રોલમાં છે